શનિવારના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંબાજી પહોંચી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 9 ફેબ્રુઆરીના રોજ બનાસકાંઠાની મુલાકાતે પહોંચવાના છે, ત્યારે ત્યાં સીએમ અનેક કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. અંબાજીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ કરવામાં આવશે, ત્યારે લાભાર્થીઓ સાથે સંવાદ અને ગૃહ પ્રવેશ પૂજા પણ કરવામાં આવશે અને શ્રી શક્તિ સેવા કેન્દ્રમાં પ્રધાનમંત્રી રોજગાર કરનાર જે લાભ છે, રોજગાર યોજનાના લાભ છે, તેના વિતરણ કરવામાં પણ આવશે.
અમારા શ્રી શક્તિ સેવા કેન્દ્ર માટે એક સૌભાગ્યનો દિવસ છે કે અમે લોકો ગત અનેક વર્ષોથી અહીંયા કાર્ય કરી રહ્યા છીએ. એના અંતર્ગત 200 જેવા મકાનો અમે લોકોએ પીએમ આવાસ યોજનામાં જલોત્રા અને કુંભારિયામાં નિર્મિત કર્યા છે, જેનો કાલે લોકાર્પણ માનનીય શ્રી સીએમ હમારા ભૂપેન્દ્રભાઈના હસ્તે થવાનું છે. અને એ દિવસનું અમને ઘણા દિવસથી ઇંતજાર પણ હતું. અને એની સાથે સાથે અહીંયા નારી સશક્તિકરણ માટેનું એક આખો સ્ટ્રક્ચર ઊભો કરવામાં આવ્યો છે, જેમાં અહીંયાની કરીબ કરીબ 450 જેવી આદિવાસી બહેનોને રોજગાર આપવા માટે દોના બનાવવાનો આખો એક સ્ટ્રક્ચર છે, પછી અગરબત્તી માટેનું છે, માટી કામ માટેનું છે, ચરખા ઉપર શું.